કાંકરેજ તાલુકાના થરામાં શ્રી રામજી મંદિરે ચાલતી શ્રીરામ ચરિતમાનસ પારાયણની પુર્ણાહુતી. છેલ્લા ૭૫ વર્ષ એટલે કે સંવત ૨૦૦૬ થી ૨૦૮૦ થી દર વર્ષે શ્રાવણ માસમાં અવિરત ચાલતી શ્રીરામચરિતમાનસ પારાયણની પુર્ણાહુતી. કાંકરેજ તાલુકાની ધન્યધરામાં આવેલ થરા જૂના ગામતળ ખાતે બિરાજમાન શ્રી રામજી મંદિરે શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા પરમ પૂજ્ય શ્રી રણછોડદાસજી મહારાજના શિષ્યા શ્રી રમાબેનજી હરિયાણીની પાવન નિશ્રામાં પંડિત ગીરધરરામજી અને સુશીલભાઈના સ્વમુખે શ્રીરામચરિતમાનસના પાઠનું પઠન સંવત ૨૦૮૦ના શ્રાવણ સુદ એકમને સોમવાર તારીખ ૫/૮/૨૦૨૪ થી શ્રાવણ સુદ આઠમને મંગળવાર તારીખ ૧૩/૮/૨૦૨૪ સુધી સવારે ૧૦.૩૦થી બપોરે ૧ તથા ૩થી સાંજે ૬.૩૦ સતત ૯ દિવસ સુધી શ્રીરામચરિતમાનસનું પારાયણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય યજમાન તથા ભોજન પ્રસાદના યજમાન ઠક્કર પ્રાગજીભાઈ મેઘજીભાઈ પરિવારે લાભ લીધો હતો. દૈનિક યજમાનમાં શ્રાવણ સુદ એકમના રમાબેન હરિયાણી, લાભુબેન ઠક્કર મહેસાણા, મંગુબેન ટી ઠક્કર પરિવાર, કાંતિલાલ ડી અખાણી પરિવાર, વિમળાબેન એચ સોનપાલ પરિવાર, બીજના જયંતિલાલ કે ઠક્કર, લતાબેન જે ઠક્કર પરિવાર, શ્રી શ્રી કુંવરબા ચંદ્રસિંહજી વાઘેલા પરિવાર, ત્રીજના કમળાબેન કે સોની, મંજુલાબેન જે સોની વગેરેએ લાભ લીધો હતો. આજે પૂર્ણાહુતિના છેલ્લા દિવસે સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી શ્રી ઝાઝાવડા મહાદેવ મંદિરે પહોંચી દર્શન કરી સમસ્ત ભરવાડ સમાજ ગુરુગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ જગ્યાના પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુએ પધારી આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે આજે આમ તો આપણા થરા ગામમાં ત્રિવેણી સંગમ યોજાયો. એક તો શ્રી રામ પારાયણનું સમાપન, તિરંગા યાત્રાનું સમાપન અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા જ્યોતિ કળશ રથયાત્રાનું આગમન થયું. એટલે થરા ગ્રામજનો એટલા ભાગ્યશાળી છીએ કે થરામાં ત્રિવેણી સંગમ યોજાયો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.